ક્ષા કરનારી દીકરી એવી આપણી કુરેશી અપમાન કરવામાં આવે એને પાકિસ્તાનની દીકરી તરીકે સંબોધવામાં આવે અને એ પણ ભાજપના જવાબદાર મધ્યપ્રદેશના

સુરક્ષા માટે તમામ જ્ઞાતિઓ એક હોય તમામ રાહુલ ગાંધી હોય કે આપણે યુદ્ધ કરવું પડે તો કરવાની તૈયારી છે આનું જે કઈ પરિણામ આવે એ આપણે સૌ સાથે ભોગવશું છતાં યુદ્ધ તો ન થયું પણ મતની રાજનીતિ કરવી જ્ઞાતિની રાજનીતિ કરવી એ આ ભાજપનો ચહેરો છે રાજકોટના કોર્પોરેટર એવું કહે કે તમે ચારસો સીટ દીધી હોત તો પૂરું યુદ્ધ જોવા મળે તો શું તમને તમે એની ઉપરથી નક્કી કરશો કે આ દેશના નાગરિકોની સુરક્ષા તમે કેટલા મત આપો છો એટલી પૂર્તિ કરશો કે આ ગુજરાત અંદર તમને બહુમતી આ દેશના પાર્લામેન્ટમાં તમે તમે સરકાર તરીકે બેઠા છો તમારી બહુમતી છતાં એમ કે નહીં પણ અમારી પાસે ચારસો સીટ હોવી જોઈએ તો પૂરું યુદ્ધ જોવા મળે તો આવા કોર્પોરેટર ને પણ રાજીનામું લેવું જોઈએ ભાજપના તમામ નેતાઓ મૌન છે તો એ નેતાઓ બોલે તેવી મારી બહુ સ્પષ્ટ અને અમારી કોંગ્રેસ ની માંગણી છે અને આ બંનેના રાજીનામું લેવામાં આવે બરોબર